ફાઇનલ મિત્રો, આપણો માંડવો પૂરો થઈ ગયો આજ એક મહિને દી, એટલે મહિને દી માંડવો તમે પાંચ દી જ કરવા વળી ગયા હતા. ઓહો, માંડવા મારી નજીર નો લાગે છે. મિત્રો, કોમેન્ટ કરવા ન ભૂલતા હો ખાસ. મિત્રો, આણી બેન મજા આવે ગયો. આ હે કારી વાદળડી તુને વિનવેર બેગડી કનાચી લેને રંગ મોરલા.
કટકે તો લે ભરે નાખી સાફ.
રામ રામ દૈરન કી દૈરો, બધું મજામાં? એમ એકદમ આમાં છે. સ્વાગત છે તમારો નવા વ્લોગના અંદર. તો આણી તો શું કીધું તી, આણી નાખ્યું તો સેફટી સેફટી તગારો તોડે નાખે, નકા આખણી ઘણી મોટા તગારા મૂકા. આણે છે ને કાલે તને પાવરા કરી લેવા બાસકામના બાંધે દેવા, પછી મોઈ હા ભાઈ અહીં ઉડાડે નાખે. હા, ઉડાડે. તો મિત્રો, મારે જવાનું છે લીલાડો કરવા, એટલે લીલાડો વાઢી લઈએ થોડોક જ વાંધો, જાજો કંઈ વાઢવો નથી, એક મિનિટ પૂરતો. તો આણી આણી હે ને આ પાડીયુંની તમે કહો ને કે આણી આ નરીવ્યું નથી થતી. આ જુઓ, ઓલું ખારીઓમાં પડ્યું ને ઓલી જુઓ માથે ઘુમરા લે. મને એવી ખીસ ચડે કે એક પાઠો મારે ને તેનો વાહ ફાડે નાખા. તો એ એકદમ સેમ મારી પેટન્યું ને મારી તો મર જાય હાવ. આ આ જો કેવી ભાવઠી છે, આ બધું ખાઈ જાય. આ ભાવવાળી પાડી છે ને ને ઓલી તા ઈ ને આના આની તો હાવ નીકળી સાયકલીની, હાવ હાવ સાયકલીની. તો મિત્રો, આ લાલ ખડનો ક્યારો છે, તો તમને ખબર હજી છે, જે ડેઈલી બ્લોગ જોતા છે ને એમ તો ખબર હજી છે. તો આપણે આ ત્રીજો આણો વાટ કાઢ્યો. એક હાવ પેલો વાટ ઝીણો ઝીણકો ઝીણકો હાવ કૂણો કૂણો હતો, પછી પાછો મોટું જબર થઈ ગયું પછી ને પાછો આ એક વાટ, આ વાટ કૂણો કૂણો કાઢ્યો. પણ આણે માથે મેં થયો ને તે જુઓ કેવું ફૂટ્યું મસ્તીનું, એકદમ ગજરા કાઢે હો, જાણે ગુલાબનો ગજરો નો એવી રીતથી ફૂટ્યું. જુઓ કેવું ફૂટ્યું એકદમ મસ્તીનું. ને આજુ ફેરાનો વાટ તમે જોઈજો, આ મેનો વાટ, એમાં કંઈ ઘટીએ જ નહીં. આજુ ફેર છે ને આપણે વાટ આખો અહીં ફેરવે નાખ્યો. આપણે છે ને માથી વાટ છે ઓલી કોરાથી મારે દાંતાળી દેખાય ને, આ તો રે હું કા એક નાથી વાટ છે. આપણે છે ને આથી અહીં વાટ કરી નાખ્યો, કે વાથી વાટ આવીએ ને તો ગરમી થાય, પછી આ ખડ મોટું થઈ જાય. તો આથી અહીં વાટ જઈએ ને તો વાટવાની મજા આવે ને પવનની અહીંથી છૂટ આવે. તો હાલો આપણે છે ને હટામે આ વાટે લઈએ ને જો આ ચોખ્ખું કરી જઈએ એટલે ખડ થઈ જાય ચોખ્ખું એકદમ.
હાલો તો પોરે પડીએ વાઢે, પછી આપણો માંડવો તો ફાઈનલ પૂરો થઈ જાય. ને જો આ મિત્રો મેં સડ્યો આ કોરા તો કઈ ને આ સડ્યો છે, કાર આવે મેનું કઈ નક્કી નહીં, ગમે તાર મેં આવે. ચાલો વાઢવા માંડીએ ફટાફટ. તો મિત્રો આ મેં છે ને લગભગ ભાંગે નાખવાનો છે, ઉગાવ્યો આપણે.
આ જટાયુ પપ્પા, હા, ભૂલાઈ જાય. એ
લે વિયો કો કામ આ બધું અહીં હું તા કામ ના હશે તે આવતો ને વિયો ગો.
આ જટાયુ, આ જો આ પાણી પ્રાણ.
હજે ધોવા હતા દઉં કામ ધોવાય ગયો. હા
પાણી કાંઈ બહાર
નીકળ્યું જ નથી કાંઈ પાણી.
ન ઘટકે તો લે ભરે નાખી સાફ.
વરહેન વિયો ગો. મિત્રો આણી બેન મજા આવે ગયો. આ હે કારી વાદળડી તુને વિનવેર બે ઘડી નાચી લેને રંગ મોરલા, જાય છે મારી સાહેલી નો સાથ રે, બે ઘડી નાચી લેને રંગ મોરલા. કેલો વરહે ઘેડમાં ગાંડો વરહે ગેરીમાં બોરો મેં વરહે બરડે. કોઈ બહુ આવે ઓય મેં વરહે ઠીકું મારા બે હેના આ ગયો છે. ફળ વાટવાનું બાકી છે. દેવા માંડ્યો હો ભાઈ, આડો નવરો આડો નવરો આ દેવા માંડ્યો. હાણી તા જો હા મજા આવે કઈ તે. હા તો મિત્રો રાબેતા મુજબ આ ચાર પાંચ દીથી અમારું આ એકનું એક કામ ચાલુ છે. તો જો ઢોરનું કરો ને પાછા એમ વર્ગીએ ગા ઈ જ કરવા, એટલે આજ તો લગભગ અમારું ફાઇનલ કામ પતે જશે. તો ઓલા જરિયા એક તાલામાંથી બે સીરિયા કરવાના, એ સીરિયા પાછા આને ઉપર નાખવાના. ધીરે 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 કામ આપણું ચાલુ થઈ ગયું. કામ કે હાલ. તો મિત્રો મારો તો અવાજ તમને આવતો હોય કે ન આવતો હોય, લગભગ તો નહીં જ આવતો હોય, કે હું ટોટલે બેઠો એટલે બેઠો મોર કા બોલે, મોર બોલે આ ઢારિયા માથે બેઠા બેઠા. એ મોરલા તો અમારે છે નહીં, તે મેં આવે તાર બોલે છે જંગલમાં, નકર પેલા અમારે બહુ મોરલા આવતા. જો માંડવાનું છે ને સીરિયા અમે અહીં નાખી દીધા, હવે એટલાક બાકી છે.
કૂતરા રોવે.
કોઈ હાલે રણજીત, રકાબી લઈ લે. તો એક એ હે ને કલાકનું કામ છે, એ તારું કઈ કામ છે નહીં. તો મિત્રો હજે તો એટલું જ આપણી ખાલી એક એક જ તાલિયું નાખ્યું તો એ જો ઢારિયામાં કેટલું અંધારું અંધારું લાગવા માંડ્યું લાગવા માંડ્યું ને. પછી તાલપત્રી, કાગર, કંતાન પાછા ઉપી તાલિયા. જો આ બપોર પછી જો કામ કરવાનું છે ને એ આજે બાકી છે. તાલિયાની બથું ભરીને નાખી દીધી મીન રણજીતે, એવું તાલપત્રી નાખે ઉપી ને પછી તાલિયા નાખવાના છે. ચાલો હું તમને દેખાડા સીડી માથે ચડીને. ફાઇનલ મિત્રો આપણો માંડવો પૂરો થઈ ગયો આજ એક મહિને દી. એટલે મહિને દી માંડવો તો અમે પાંચ દી જ કરવા વળી ગયા હતા. પછી વચમાં થાંભલીઓનો થોડુંક સેટિંગ નહોતું, પછી ખાડા કરવાનું સેટિંગ નહોતું ને પાછું બે દી મેં, એટલે એમાં નકર તો હે ને બે દીનું જ કામ હતું થોડું. એટલે આ ફાઇનલ પૂરો કરી નાખ્યો એમ કમ્પ્લેટ. જો કંઈ ઘટે નહીં માંડવામાં, આપણે હાથી જઈએ એકદમ વાહડા રેડી કમ્પ્લેટ. મેં આવો નહોતો ધાર્યો માંડવો કે આવો થાય, પણ હતા કંઈ ઘટે નહીં. બે વર્ષ કંઈ જોવા પૂરતું નહોતો ધાર્યો એવો થઈ ગયો. ને વાસળો બે દીથિયા મારો હાવ બીએ બીએ ને ફાટે પડ્યો આજ. વાહ, આમાં મેં છે ને પાછો એક કોરા બાંધવાની ફર્યું. તો મિત્રો આ માંડવો છે ને તો એવા ઝીણું મોટો કામ તા થયા જ કરે છે કાયમ. આ થાંભલ્યું બહુ મસ્તીનું નખાઈ ગયું એક હરખ્યું. એ પારું વાસ્તુમાં બાંધવાય તો ઉપાધિની. એક થાંભલી ઓલી નીકળી હતી ને જૂની, એ આ અડધા ઊભી કરી દીધી. એ આણી ટેકો ને નાય બાંધવા તો. મિત્રો આ પાડીની મેં આખો દી સજા આપી, ઉપીરે બાંધીને પગમાંય બાંધી કે ઉપીર ન છોડે. દેવો મને કે વિડીયો ઉતાર વિડીયો ઉતારે કે કે પેશાબ કરે કે ગમનમાં ઊભી ઊભી. હું કા અરે એની જાતની વેસે એની ખવડાવે દીધા એની એ શીખે ગઈ ને એટલે વાહો નહીં મૂકે. એ હાલો તો એ મિત્રો મોડો થઈ ગયો આજ ગજબનો, આજ એક ધારું કામ ઉપાડ્યું ને બધું કામ થઈ ગયું.
ઓહો, માંડવા મારી નજીર નો લાગે છે. મિત્રો, કોમેન્ટ કરવા ન ભૂલતા હો ખાસ. માંડવો ક્યાં થયો આપણો?